નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. પહેલાં તો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરવાનું અને લાઇક કરવાનું ના ભૂલતા. તો ચાલો, જેમ કે વિક્રમભાઈ Thakor Alpesh Thakor વિશે અને શંકર ચૌધરી વિશે શું બોલે છે તમને હું આખો વિડીયો બતાવવાનો છું. જલ્દીથી દોસ્તો, આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો. તો ચાલો તમને આખો વિડીયો બતાવવાની કોશિશ કરીશ, કારણ કે વિધાનસભાની અંદર જેમ કે આપણે Thakor સમાજના એક પણ કલાકારને જેમ કે નતા બોલાયા, ત્યારે જેમ કે Alpesh Thakor અને જેમ કે શંકર ચૌધરી વિશે જે Vikram Thakor શું બોલે, ચાલો જોઈએ.
અલ્પેશ ઠાકોરનો ફોન આવ્યો છે?
હા, અલ્પેશભાઈ જોડે કાલે એકચ્યુઅલી એમનો ફોન આવતો હતો, પણ કાલે સળંગ મારા ચાલુ ચાલુ બધા ન્યૂઝવાળા મિત્રોના ફોન આવતા હતા તો ઉપાડી શક્યો નહોતો. અને પછી આજે બી વાત થઈ મારા એમની જોડે, તો મેં એમને વાત કરી, હું કહું સાહેબ તમે તો ભાઈ અમે તમને ત્યાં ચૂંટીને તમને ઉપર મોકલ્યા છે, બરાબર, Thakor સમાજનું કંઈ આવું હોય તો તમારે ધ્યાન રાખવું જોઈએ ને. તો એમણે કીધું કે એકચ્યુઅલી હું હાજર નહોતો. હું કહું હાજર નહોતા એ વસ્તુ બરાબર, પણ ભવિષ્યમાં પણ તમારે આ જોવું પડશે, એ એ તમારા ભાજપ માટે બી બહુ સારી વસ્તુ છે એમ, નહીં તો આગળ જતાં બી પ્રોબ્લેમ પણ થઈ શકે.
તમે હસતા હસતા કીધું હતું કે હું કાયમી હાજર રહીશ વિધાનસભામાં.
કોણ?
તમે
ના ના ના, એટલે વિચારતો હતો કે હું આવું જ છું થોડા સમયમાં, જોડે બેસીએ પછી.
વિધાનસભાની પાટલી ઉપર પણ બેસવાનું થાય, કંઈ પણ થઈ શકે. એ વખતે એક જુદો ઇન્ટરવ્યૂ કરવાનો છું. પણ વિક્રમભાઈ હોય ને આપણે જો ગાવાનું ન કહીએ તો ના મજા આવે. ઘણા બધા ગીતો સરસ ગાયા છે, પણ આમાં.